હમ બરફ કેવો ઉનાળો છે, હું તો કેવો બરફ લાવ્યો. આ બરફ તો હું પાંચ રૂપિયા લાવ કઈ ના ના મેં એકલો જ ખાવાનો. સાચું કેવું, સાચું કેવું, મેં એકલો બરફ ખાઈ. હા ને બરફ છે છે બે શેતરો શેટો લઈને આવ્યો. આ બરફ કોઈક ચોરી ના લઈ જાય. મારે કઈ ના ના આ બરફ તો મેં એકલો એકલો ખાઈ. મને આ બીક લાગે. છો બરફ ના ભાઈ ઉનાળો પડે. હા ગદ્દી હું તો આવડો મોટો છે બજારમાં બીક મને તો લાગે કે જાતો નહીં કે ગામમાં બીક લાગે.
આ પેલો બરફ ખાય કે હું ખાય હોય તો બરફે મળતો નહીં. પૂછવા દેજે ચોય લાયો એટલે જવા દે. તે ચોય લાયો એટલે બરફ તું લે હોય તો બરફ તો હોય તો બરફ તો ચોય મળતો નહીં આવી ગરમીનો તો.
હું તો છે હું તો છે આ ગામમાંથી આગળથી લાવ્યો. હું તો ગામમાંથી લાવ્યો. આવો બરફ તો જોઈ ના મળે તો મને ના મળે.
એ બનતો હાલે થોડો બરફ.
ના મારે બકા, મારા મમ્મી મારા મમ્મી મને બોલે બકા.
એટલે બરફ લે મારે ખાવો હોય યાર બરફ. બરફ આલો કે જીગા ભાઈ યાર મને ખવડાવો.
હું તો હું હું તો ચેલાથી બરફ લાવ્યો ના આલું. હું તો
પેલા પછી બરફ ગમે તે કઈ લઈ લેવો પડશે ને હોય તો બરફ મળતો નહીં આવી ગરમીનો. જીગાભાઈ તમે તોય લાયા એ ખબર પડતી નહીં.
હું તો છે હું છે ગામમાંથી લાવ્યો. મારો છે પેલો બરફે લઈ ગયો. મારો ચોર ચોર કરીને બરફે લઈ ગયો. મોટ મોટ હું બરફ લાવ્યો તો શું કરવાનું? તો હવે મારા બાપાને હું કઈ કાઢવાનું? હવે શું કરું? બરફે લઈ ગયા. હું તો શું કરું? મથી મથી બરફ લાવ્યો તો ચો ચોઈટો તો આવો આવ્યો તો બરફે માં તો લઈ ગયો.
આ બરફ હાથમાં આવી ગયો પોચ વાળો, ખાવાની મજા આવી જા. સંજય બોલ તારે આપવું તો આવી જાય ખાવા, બરફ લાવી દીધો આપડે.
અલે આ પેલો ખાય લે, મને જવા દેજે. આ ઉનાળા હું ખાય લાકડે બરાબર લે થોડો ખાવા લે.
બરફ બરફની વાત છોડીએ, મારે તો લાફો કે બરફ પડી ગયા બા.
અલે આલકલે મોય એક લાફો મારે તો નાઈ દે પર બરાબર આલકે થોડો ખાવા.
હેડ બરફ બરફ ની વાત છોડીએ તો થોડા વાત. અલે બરફ બરફ લઈ લાવી ગયો ને એ બરફ લાવી ગયો. બરફ
મારે તો બરફે લઈ ગયો ને હું તો બરફ વગર આવ્યો ને મારા મમ્મી બોલશે પાછા પૈસા લેજો. અત્યારે હોચીને મારો છોકરાને તો તે કોનો છોકરો હતો એ તો બીજા મેલાનો હતો શીખ. મને તો એવું જ લાગે મારા મેલાનો આવો છોકરો ના હોય. મારા છે હું તો ચોન ચોય ફાવું છું ખેતરોમાં. મારો બરફ લઈ ગયો, બકરીએ ચારવા આવ્યો તો તો સર બરફ આર્યો બરફ વાળો જો.
બરફ અલ્યા ભાઈ બરફ જ મારા કરજી પેલો લઈ ગયો, એટલે મારે ખોળવા જવું પડશે બરફ.
હા મારો બરફ લઈ, મારા બરફ, મારા પૈસા, મારા બરફ ના પૈસા જોવા હાલ હાલ.
એટલે બરફ મારા કરે હું જ ખાધો નહીં બરફ તો.
મને હેડતા નહીં.
બરફ બરફ બીજો એક જણો લઈ ગયો, એના પાન જવું પડશે હવે વળી લેવા બરફ.
કોણ લઈ ગયું બરફ? હાલ મારા બરફ જલ્દી હાલ લે આપ. હા હું મારે ને ના હાલે ચમ ના હાલે?
એ તમે ના હાલો એવી કરીએ તાણે.
બરફ મારે જોવો હાલ હાલ.
બરફ હવે ખોળવા જવું પડે તાણે, એ જડશે બરફ વાળો.
તો હોજીને લેતા હોજીને લેતા બરફ જા.
બરફ તો લેવડો બે અંગાથી જઈએ.
હેડો, કોણ લઈ ગયું તમારે બરફ?
ચલો તમે મારો અહીં ખાલે
મારા બરફ મારા ચાલતી છે. બરફ વગર આવો તડકો ચો પર માથા પર ગરમી ચડી ગયા ને ઉપર એવું
બરફ બરફ લા બીજો લઈ ગયો અને ચાલવો તો કે બરફ ખાવા જાય
તો તમારે ચોરી તો કરવાની આવતી હતી. બરફ વળી લઈ ગયા તમે યાર, ચાલતી જ આવો.
મારા કંજીએ તમારો જીવ રહ્યો ને બરફ લઈ બરફ એ લઈ ગયો મારા કંજી બીજો થોડો
હા, તો તમારે તો ચોરી કરવાની આવતી હતી આવી બધી.
મફતે બરફ મળી ગયો તે સારું હે. મફત જો મસ્ત ને બરફ ખાવાની મજા આવી જાય પા.
મારો હાલ હાલ બરફ જોવા ખોરવાજી યાર બરફ.
બરફ હવે ખોળવા ગયા તાણે બરફ હવે બરફ હવે પેલો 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 ખાય બરફ એ રોજ લઈ ગયો મારા પાંચી બરફ.
મારા બરફ તો મારે જોવા જ જોવા જ જોવા. મારી મમ્મી બરફ નહીં લે. એ લઈ જાય, પકડો તો મારા બરફ જોઈ ના પણ તમે
ઓહો એ બરફ લાઈ લે, બરફ લાઈ લે, નકર ખખડાઈ દે પાકી લાભ બા.
નહીં લે ભાઈ, નહીં લે ભાઈ. હાલ આટા ખખાયા.
બરફ લાય તું સોન મોનો.
લે લે ભાઈ.
આમ અલે આ થોડો તો ખાવા દે લે.
તું મારો બરફ લાય. મારો બરફ, મારો બરફ થોડો ના મારો તમે સુનતાઈ ના
અલે ના ભાઈ બરફ લે, બરફ લાઈ લે.
ના.
અલે આ મારો બરફ, મારો બરફ,
મારો બરફ
બરફ
બરફ મમ્મી કહેતા, તમે મને મારો યાર. બરફ બરફ નહીં, બરફ નહીં. તું મારો બરફ,
બરફ ખાવા દીધો હોય તો બરફ
મારો બરફ, મારો મારો બરફ, મારો બરફ.
ખાવા દે. અલે બરફ તો ગયો લે, બરફ લે.
લે બરફ જો લે, બરફ જો તું ખાઈ ગયો લે.
અલે બધા લડતા હતા ને એટલે ભય પડી ગયેલો લાગે.
હું તો ખાધો
અલ્યા
આલ્યો હોય તો
ફેમથી લાવ્યો હતા તમે, ફેમથી તમે ફેમથી માટે હું તમે બરફ ના લાગ.
તે હું કરવા લડ્યા તા ને?
બરફ આલ્યો હોય તો પેલજીએ
મારે જે બરફ એ બધું કરી ગયો.
એટલે પહોંચી બે બાત થઈ ગયા લે હું.
મારો બરફ, મારો બરફ જો,
બરફ એ જતો રહ્યો તો ખાવાનો ફાયદો ના થાય.
મારો બરફ લ્યો. તમે ફેમથી કીધું તમે બરફ ના લો, તમે આવું તાર ચોરી કરીને બરફ લઈ ગયા તો છે તાને તાને.
બરફ તું લઈ ગયો તો ખાવા દીધો ને હું વાંધો આવતો રહ્યો આમ.
હવે તો હું તમારે ઘેર જાઉં.
ખાવા દેવાના તો.
રોયલ સ્ટાઇલ ને રોયલ પર્સનાલિટી, વટથી જોને રોણો જીવે છે જિંદગી.